રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાલીઓ, શું તમારા બાળકો ખાનગી સ્કૂલના વાહનોમાં અભ્યાસ માટે મોકલો છો તો ચેતજો. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમોને ઘોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. વાલી, જો તમે તમારા બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં મોકલો છો, તમારા બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. શું તમને ખબર છે, આવી રીતે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને ઠસી ઠસીને બેસાડવામાં આવે છે? આ સ્કૂલ બસમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? એક મોટો પ્રશ્ન. સ્કૂલ વાહનો સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તેની વાલી દ્વારા ખરાઈ કરવી જોઈએ. આવી રીતે સ્કૂલ બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે ત્યારે જાગૃત પત્રકાર દ્વારા વિડીયો ઉતારી ડ્રાઈવરે પૂછવામાં આવેલ કે કેપેસિટીથી વધારે બાળકો બસમાં કેમ બેસાડેલ છે, ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવેલ કે બે પાળીના બાળકો એક બસમાં બેસાડેલ છે. શું આવી રીતે જ સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહેશે કે પછી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાશે, તે એક મોટો સવાલ.
ઊભી રાખજો. હાલો બેટા.
હું છું ભાઈ, એ સીટો પલળીશ ને એટલે ઊભા છે ભાઈ છોકરાના આજ બધા.
આ સીટું કેટલામાં બેહે, કેટલા છોકરાની તમારી પાસે પરમિશન છે?
આમ જો મારા વાલા, મારા બાપ, મારા બાપા, ફૂલ ડે વાળાના રજા પડીશ ને એટલે બધા ભેગા છે.
જે હોય.
ફૂલ ડે વાળાને રજા પડી છે એટલે બધા ભેગા છોકરા છે આજ વરસાદને કારણે.
આ છોકરાઓ કેટલા દિવસથી આ બસની અંદર મુસાફરી કરે છે.
પણ તમે છોકરાઓને તો
આ બસની તમે હાલત જોઈ શકો છો, કેટલા છોકરા ભરવાની પરમિશન છે આ સ્કૂલમાં, અને અત્યારે તમે જોઈ લો.
પણ વરસાદના હિસાબે ફૂલ ડે વાળા છે.
તમારું નામ શું છે?
મારું નામ અશોકભાઈ
અશોકભાઈ, ક્યાં ગામથી છો તમે?
ખાકભાઈ. પણ આજે ફૂલ ડે વરસાદના હિસાબે. પણ મારી વાત તમે સાંભળો, હું એમ કહું આજે વરસાદ છે એટલે ફૂલ ડે વાળા બધા હારે આવ્યા છે, બરોબર?
વાત કરી લે. વરસાદ છે તો આ છોકરાની હાલત, આ કાલ સવારે કાંઈ થયું તો જવાબદારી કોની આમાં?
પણ આજે ખાલી વરસાદના હિસાબે તમે ખાલી
પણ આ વસ્તુ કાયમ કાયમ બનવાની છે, તમે મને કયો છે?
વાંધો નહીં, હાલો હું પિન્ટુભાઈને ફોન કરું.